નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું બજેટની અંદર નમો શ્રી યોજના મહિલાઓ માટે શરૂ કરવામાં આવી છે, જેની અંદર બાર હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. તો કઈ મહિલાઓને આ સહાય મળશે અને કેવી રીતે મળશે એની સંપૂર્ણ માહિતી જાણીશું, કારણ કે આ યોજનાની અંદર અમુક નિયમો સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યા છે કે દરેક મહિલાઓ અંતર્ગત કઈ મહિલાઓનો આની અંદર સમાવેશ કર્યો છે અને આની અંદર લાભ મળવાપાત્ર થશે. તો સંપૂર્ણ વિગત જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું બજેટ બે હજાર ચોવીસ પચીસની અંદર સરકાર દ્વારા સૌથી મોટી યોજના જે નમો શ્રી યોજનાની અંદર જે સાતસો પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો મિત્રો, જે સરકાર દ્વારા એક નવું નામ જાહેર કર્યું છે કે નમો જે દરેક યોજનાઓની અંદર જારી કરવામાં આવે છે કે ત્રણ એવી યોજનાઓ છે મહિલાઓ માટે, દીકરીઓ માટે અને મહિલાઓ અંતર્ગત અગત્યની યોજના છે ત્રણ, એની અંદર નમો યોજના તરીકે પણ નામ જારી કર્યું છે. તો મિત્રો, શ્રી અંતર્ગત જે મહિલાઓ છે એમને લાભ મળશે. તો એની અંદર જોગવાઈ સાતસો પચાસ કરોડની કરવામાં આવી છે. તો મિત્રો, આની અંદર સગર્ભા ધાત્રી માતાને પ્રસૂતિ પહેલાં અને પછી કુલ મળીને બાર હજાર રૂપિયાની સહાય મળશે. તો મિત્રો, આની અંદર જે આપણે વાત કરી કે જે સગર્ભા સ્ત્રી છે એની જે ધાત્રી મહિલાઓ છે એમને કુલ મળીને બાર હજાર મળશે. તો આ યોજના અંતર્ગત તમને કઈ રીતે તમારા ખાતાની અંદર સરકાર પૈસા ટ્રાન્સફર કરશે? જ્યારે પણ મિત્રો જે સગર્ભા સ્ત્રી છે જ્યારે પણ આંગણવાડીની અંદર નામ નોંધાવે છે ત્યારે આંગણવાડી અંતર્ગત નામ નોંધાયેલી દરેક મહિલાઓને છ હજાર રૂપિયા પહેલી હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે એવા હપ્તા ત્રણ ટ્રાન્સફર થશે કે બે બે હજાર રૂપિયાના હપ્તા જે ત્રણ હપ્તા જે નવ મહિના સુધી ટ્રાન્સફર કરવામાં આવશે. પછી મિત્રો, જ્યારે પણ બાળકનો જન્મ થાય પછી મહિલાઓના ખાતાની અંદર બીજા છ હજાર રૂપિયા જમા થશે. એમ કહીને ટોટલ સરકાર એમને બાર હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. તો મિત્રો, આ જે સહાય છે કોને મળશે? તો એસસી મહિલાઓ છે, એસટી મહિલાઓ છે અને મિત્રો રેશન કાર્ડ એનએફએસએ જેમની જોડે છે એમને લાભ મળવાપાત્ર થશે. સાથે મિત્રો, પીએમ જે વાય જે સહિતની તમામ જે માપદંડો છે એ પૂર્ણ કરેલા હશે તો એ દરેક મહિલાઓને નમો શ્રી યોજના અંતર્ગત બાર હજાર રૂપિયાની સહાય એમના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ આજની યોજનાની માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.